નમસ્કાર મિત્રો, આજે આપણે આવ્યા છીએ ઉનાઈ ગામે, કે જ્યાં બિરાજમાન છે ઉષ્ણ અંબામાં, એટલે કે ઉનાઈ માતાજી. તો મિત્રો, આવો આજે જાણી લઈએ આ ઉનાઈ માતાજીના મંદિરનો ઇતિહાસ અને અહીં આવેલ ગરમ પાણીના કુંડની જાણી અજાણી વાતો. નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના ઉનાઈ ગામે ઐતિહાસિક મહત્વ ધરાવતું ઉનાઈ માતાજીનું મંદિર આવેલું છે. આ સ્થાનકમાં શ્રી રામ અવતાર સમયથી નૈસર્ગિક ગરમ પાણીના કુંડ આવેલા છે. ઉનાઈ માતાજીનું મંદિર ખૂબ જ પૌરાણિક અને ઐતિહાસિક છે. સાથે જ મિત્રો, આ મંદિરનો ઇતિહાસ પણ ખૂબ જ રસપ્રદ છે. કહેવાય છે કે શ્રી રામચંદ્ર ભગવાન એક વખત ફરતા ફરતા શરભંગ ઋષિના આશ્રમમાં આવેલા, પરંતુ ઋષિ પોતે કુષ્ઠ રોગથી પીડાતા હતા. તેના શરીરમાંથી રક્ત અને પરુ વહી જતું હતું. ઋષિએ પોતાનું આખું શરીર યોગ બળથી બદલી નાખ્યું હતું અને ભગવાન શ્રી રામચંદ્રની સેવા પૂજા કરવા લાગ્યા. પૂજા દરમિયાન લક્ષ્મણજીને ઋષિના દુઃખની ખબર પડી ગઈ. પૂજા પૂરી થતાં સર્વે હકીકત ઋષિ પાસેથી જાણી ઋષિનું કષ્ટ જોઈ ભગવાન રામચંદ્રજીએ તુરંત જ ધનુષ્યમાં બાણ ચડાવ્યું અને પૃથ્વીના પેટાળમાં માર્યું. પૃથ્વીનું પડ ચીરી પાતાળમાં બાણ ચાલ્યું ગયું અને સાચે જ પૃથ્વીના પેટાળમાંથી અત્યંત ઉષ્ણ ઔષધિયુક્ત પાણી અને અનેક ઝરણાઓ બહાર આવ્યા અને સાથે એક દેવીની પ્રતિમા પણ બહાર આવી. ત્યારે રામે સીતાજીને કહ્યું કે આ મૂર્તિની તમે પ્રતિષ્ઠા કરો અને શક્તિ સ્વરૂપે અહીં જ નિવાસ કરો. હું પણ મારા અંશજ રૂપે અહીં નિવાસ કરીશ. શરભંગ ઋષિને પાણીમાં સ્નાન કરાવી રોગ મુક્ત કર્યા બાદ જે કોઈ રામ સીતા દ્વારા સ્થાપિત ઉષ્ણ અંબાના દર્શન કરી ઉષ્ણ જળમાં સ્નાન કરશે તેના સર્વે પ્રકારના રોગો દૂર થશે તેવા આશીર્વાદ આપ્યા. ત્યારથી લોકો આ ગરમ પાણીના કુંડમાં સ્નાન કરી પોતાનું દુઃખનું નિવારણ કરે છે. શરભંગ ઋષિની વિદાય બાદ સીતાજીએ ઉષ્ણ જળમાં સ્નાન કર્યું. સ્નાન કર્યા બાદ શ્રી રામચંદ્રજીએ સીતાજીને પૂછ્યું કે તું નાઈ? ત્યારે સીતાજીએ જવાબ આપ્યો કે હું નાઈ. તેના પરથી અપભ્રંશ થઈને ઉનાઈ શબ્દ થયો. ત્યારબાદ સમય જતા આ પવિત્ર સ્થળ પર લોકો વસવાટ કરવા લાગ્યા અને આ ગામનું નામ ઉનાઈ પડ્યું. ઉનાઈ અને ઉષ્ણ અંબાનું નામ પણ ગામના નામ સાથે ઉનાઈ માતાજી પડ્યું. હાલનું આ મંદિર બાંધવાનો યશ વાંસદા રાજ્યના મહારાજા સાહેબના ફાળે જાય છે. અહીં ચૈત્ર સુદ પૂનમના રોજ મોટો મેળો ભરાય છે. આ સ્થાનકમાં યાત્રાળુઓ તેમની અપાર શ્રદ્ધાના કારણે આવે છે અને અહીં ગરમ પાણીના કુંડમાં સ્નાન વિધિ, બાબરી મુંડન વિધિ કરાવી તથા જુદી જુદી માનતા બાધા માતાજીને ચડાવવા યાત્રાળુઓ આવે છે. મિત્રો, ઉનાઈ ગામમાં આવેલ ગરમ પાણીના કુંડ ચમત્કારી માનવામાં આવે છે. અહીં લોકોનું માનવું છે કે આ કુંડના પાણીથી જો સ્નાન કરવામાં આવે તો શરીરમાં રહેલ દરેક ચામડીના રોગો દૂર થઈ જાય છે. અહીં આવેલ મંદિરના પણ જો દર્શન કરીએ તો તમારા બધા જ દુઃખ દૂર થઈ જાય છે. ખાસ કરીને જો વાત કરીએ તો અહીં આવેલ ઉનાઈ માતાજીના મંદિર ખાતે મકર સંક્રાંતિના તહેવારમાં પણ મોટો મેળો ભરાય છે અને દૂર દૂરથી લોકો ઉનાઈ માતાજીના દર્શન કરવા અને ખાસ તો ગરમ પાણીના કુંડમાં સ્નાન કરવા માટે આવતા હોય છે. મિત્રો, આ કુંડનું પાણી એટલું બધું ગરમ છે કે તમે સીધો હાથ અંદર નાખી શકતા નથી. અહીંના મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા લોકોને નાહવા માટે ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે, જેનાથી લોકોને કોઈ તકલીફ ના પડે. જેમાં સ્ત્રીઓ માટે અને પુરુષો માટે પણ અલગ અલગ નાહવાની વ્યવસ્થા કરવામાં આવી છે. તો મિત્રો, આવી જ રીતે ઉનાઈ માતાજીનું આ મંદિર અને તેનો ઇતિહાસ પણ આજે ઉજળો છે. તો મિત્રો, આવા પવિત્ર અને ઐતિહાસિક મંદિરના દર્શન તમે ક્યારે કરવાના છો તે અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો. જય ઉનાઈ માતાજી.